આપ જોઈ રહ્યા છો કાકુ News, કામરેજ, સુરત. આવો જોઈએ બાળમુખ કષ્ટભંજન હનુમાનજી મંદિર કામરેજની સેવાની એક ઝલક.
કમુ કમુ બેન.
કયા ગામના છો?
અમે પાટડી બજાણા કોલવાડ છે.
કોલવાડમાં. દીકરા દીકરી કેટલા છે?
હા, ત્રણ ત્રણ દીકરી દીકરી છે.
ત્રણ. કેટલી દીકરીના લગ્ન કર્યા?
હા, બે બે દીકરી ના કર્યા, પણ એક સારું નહીં નીકળ્યું, તે પાછો આ પાછા ફરી કરી હશે.
લગ્ન કેટલી દીકરીના કર્યા? એ દીકરીને ક્યાં આપી તમે? ક્યાં પરણાવી?
એ કોસંબા, કોસંબા.
કોસંબામાં. અને લગ્નનો ખર્ચ કોને આપ્યો તો?
એ અને કામડી.
બરાબર ને? હવે બીજી દીકરીના લગ્ન કરવા માંગો છો?
હા, કામડી. હા,
કેદી છે લગ્ન?
એ ગુરુવારના.
ગુરુવારે. ક્યાં કરવાના?
એ કોસંબા, કોસંબા જાન આવશે.
કોસંબાથી જાણ આવે. મંદિર તરફથી અત્યારે તમને શું શું આપવામાં આવ્યું?
એ તેલનો ડબ્બો બધું આપ્યું છે.
આખો સામાન લગ્ન આપી દીધો.
આખો લગ્નનો, હા, બધો લગ્નનો સામાન આપી દીધો.
જમણવારનો બધો સામાન આપી દીધો. અને અવારનવાર મંદિરેથી તમને બીજી કઈ સહાય મળે છે?
બધી બધી સહાય મળે છે, અમારો કરે છે એમના.
હવે આ લગ્ન તમારે સારી રીતે પતી જશે મંદિર તરફથી બધું આપ્યું તો?
હા હા, મંદિર મંદિર પતી જાય.
બરાબર.
હા, હા, જય શ્રી કૃષ્ણ.
બોલો જય શ્રી કૃષ્ણ.
રચि નિજ મનુ મુકુરુ સુધારી. બરનઉ રઘુબર બિમલ જસુ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે.
ચોક રવિભાઈ છે મારું નામ. સાવરકુંડલાનો વતની છું, સૌરાષ્ટ્રનો, પણ અહીંયા કઠોર રહું છું, વીસ વર્ષથી રહું છું. અહીંયા આપણા હનુમાનજી મંદિર કામરેજ પોલીસ ચોકીની પાછળ જે હનુમાનજી મંદિર છે ત્યાં હું બેસું છું દર્શન ધંધો કરવા માટે. અને મને આ મંદિર તરફથી ખૂબ જ સારો એવો સહકાર મળે છે. અને એ વાત કહેતા મને બહુ આનંદ થાય છે સાહેબ, કે જ્યારે બે હજાર વીસમાં જ્યારે કોરોના આવ્યો અને કોરોના સમયે લોકડાઉન થયું, અને લોકડાઉન ખોલ્યા પછી જ્યારે મારી પાસે આ પાપડ ખાખરાનો જે હું બિઝનેસ કરું છું એ સામાન ભરવા માટે મારી પાસે પૈસા પણ નહોતા, ત્યારે આપણા ટ્રસ્ટી શ્રી અનિલભાઈ સાહેબે મને દસ હજાર રૂપિયા આપ્યા હતા અને સામાન ભરાવી આપ્યો હતો મને, અને ફરીથી મારો એક નવો નવે નવે સરખે બિઝનેસ ચાલુ કરાવ્યો હતો. ફેમિલીમાં અમે ચાર જણા છીએ. એમાં મારો નાનો ભાઈ છે, મારા જેમ જ સો ટકા બ્લાઇન્ડ છે અને સાથે માનસિક રીતે દિવ્યાંગ છે, તથા મારા મમ્મી છે એ વૃદ્ધ છે, અને મારા વાઈફ છે પચાસ ટકા હેન્ડીકેપ છે. જન્મથી જ આંખની તકલીફ છે મારે. તે સેવા મળે છે એના માટે હું એક મંદિરના તમામ ટ્રસ્ટીશ્રીઓનો અને મહારાજનો આભાર વ્યક્ત કરું છું. જે દિવ્યાંગ મિત્રો છે એને હું મેસેજ પણ આપવા માંગુ છું કે આપણે જો કામ કરીએ તો આપણને તમામ લોકો સપોર્ટ આપવા તૈયાર છે.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.